ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ભણીશું ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલીત કલા. પ્રસ્તાવના સ્વરૂપે આપણે પ્રશ્ન નંબર એક જોઈશું. વારસાના પ્રકાર જણાવો. વારસાના પ્રકારો છે પ્રાકૃતિક વારસો, સાંસ્કૃતિક વારસો, ભૌતિક વારસો અને જૈવિક વારસો. હવે આપણે દરેક વારસાની વિગતવાર વ્યાખ્યા જોઈશું અને એમના ઉદાહરણ જોઈશું. પ્રાકૃતિક વારસો એટલે કુદરત દ્વારા મળતી તમામ વસ્તુઓને પ્રાકૃતિક વારસો કહે છે. દાખલા તરીકે પર્વતો, સરોવર, નદીઓ, ખીણ આ બધા પ્રાકૃતિક વારસાના ઉદાહરણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું સાંસ્કૃતિક વારસો. માનવીએ પોતાની બુદ્ધિ, કળા, કૌશલ્ય, આવડત અને ચતુરાઈ દ્વારા જે પણ વસ્તુનું સર્જન કર્યું છે તેને સાંસ્કૃતિક વારસો કહે છે. ઉદાહરણ તરીકે મંદિરો, મસ્જિદો, કિલ્લો, વાવ, ચૈત્યો, વિહારો આ બધા સાંસ્કૃતિક વારસાના ઉદાહરણ છે. હવે આપણે જોઈશું ભૌતિક વારસો. આપણા પૂર્વજો તરફથી મળતા ઘર, જમીન, મિલકત તેમજ સ્થાવર જંગમ મિલકતોને ભૌતિક વારસો કહે છે. હવે આપણે જોઈશું જૈવિક વારસો. આપણા માતા પિતા તરફથી મળતા શારીરિક અને માનસિક લક્ષણોને આપણે જૈવિક વારસો કહે છે. હવે આપણે ખાસ નોંધ જોઈશું. એ સમયમાં ભારતમાં ચોસઠ પ્રકારની કળાઓ હતી અને એકવીસ જૂનને યોગ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ચોસઠ પ્રકારની કળાઓ અને વિશ્વ યોગ દિવસ એકવીસ જૂન. હવે આપણે વણાટ કળા વિશે જાણીશું. પ્રસ્તાવના સ્વરૂપે પ્રશ્ન નંબર બે, કાંતવું. કાંતણ એટલે શું? એની વ્યાખ્યા આપો. તો રૂની પૂણીમાંથી તાતણાઓ ખેંચીને એકબીજાને વળ ચડાવી પકડમાં લઈ મજબૂત લાંબો દોરો તૈયાર કરવાની પ્રક્રિયાને કાંતણ કહેવામાં આવે છે. કાંતણ કળાને વિશેષ મહત્વ ગાંધીજીએ આપ્યું હતું. આ કળાને આઝાદીની લડત સાથે જોડવામાં આવી હતી. હાથવણાટની કળા. હાથવણાટ કળા એ ભારતની પ્રાચીનતમ કળા છે. ભારતના કુશળ કારીગરો દ્વારા બનાવેલ કાપડની વસ્તુઓની અન્ય દેશમાં ખૂબ જ માંગ રહેતી. જેમ કે ઢાકાનો મલમલનો તાકો દીવાસળીની પેટીમાં સમાઈ જતો અને સાડી વીંટીમાંથી પસાર થઈ જતી. કાશ્મીરના ગાલીચા, પાટણના પટોળા, રાજસ્થાનની બાંધણી, કાંજીવરમ અને બનારસી સાડી ખૂબ જ પ્રખ્યાત હતા. ગુજરાતમાં સોલંકી યુગમાં સુવર્ણકાળ દરમિયાન અનેક કારીગરો પાટણમાં રહેવા આવ્યા અને આ કારીગરોએ પાટણના પટોળા બનાવ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું આઈએમપી હેતુલક્ષી પ્રશ્નો.
આ કલા આઠસો પચાસ વર્ષ જૂની કલા છે અને પાટણના પટોળાને બેવડ ઇકતના નામે ઓળખવામાં આવે છે. પાટણના પટોળામાં બંને બાજુ ભાત હોવાથી તેને બંને બાજુ પહેરી શકાય છે અને પાટણના પટોળા વર્ષો સુધી ટકે અને રંગ પણ જતો નથી. તે પરથી કહેવત પ્રચલિત છે ને, પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર ચાર જોઈશું. પ્રાચીન ભારતના વારસાની માટીકામ કલા સમજાવો. હવે આપણે ઉત્તર જોઈશું. પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલા લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડા, ઘડો, ઘોડિયું, ફૂલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા. અનાજ સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવવામાં આવતી. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણનું મિશ્રણ કરીને લીપવામાં આવતી. ભારત પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટી, ટેરાકોટાના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુન કોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. લોથલ, મોહેંજો-દડો, હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર મનાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈશું. ભારતની એક કલા તરીકે ભરત ગૂંથણ કલાનો પરિચય આપો. હડપ્પા અને મોહેંજો-દડોના ખોદકામ દરમિયાન મળેલી મૂર્તિઓ અને પૂતળાના વસ્ત્રો પર ભરત ગૂંથણ કામ જોવા મળ્યું હતું. સિંધુ ખીણની સંસ્કૃતિ દરમિયાન સિંધ, સૌરાષ્ટ્ર, કચ્છના સ્ત્રી પુરુષોના વસ્ત્રો પર ભરતકામ થયેલું જોવા મળ્યું છે. દેશ વિદેશમાં કાશ્મીરનું કાશ્મીરી ભરત ખૂબ જ પ્રખ્યાત છે. ગુજરાતના જામનગર, જેતપુર, ભુજ, માંડવી વગેરે વિસ્તારો પરંપરાગત શૈલીવાળી હાથી, પૂતળી, ચોપાટ, પક્ષીઓ, કળશ વગેરેની મનોહર ડિઝાઇનોવાળી બાંધણી માટે જાણીતા છે. કાપડ પર છપાઈ કરવી તેમજ ભરતગૂંથણ કરવું એ ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રની સ્ત્રીઓનો ગૃહ ઉદ્યોગ છે.
ચંદરવા, શાખ, તોરણ, ચાકળા, ઓસાડ, તકિયા, ઓશિકા, પારણા, કેડિયા વગેરે પર ભરત ગૂંથણ કરવાની કલા આજે પણ પ્રચલિત છે. ધાબળા અને રજાઈ પર ભૌમિતિક તેમજ વિવિધ આકૃતિઓનું ભરતકામ કરીને તેને સુશોભિત બનાવવામાં આવે છે. કચ્છના બન્ની વિસ્તારની જત કોમની ભરતકલા આગવું સ્થાન ધરાવે છે.